નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ ટુ the પોઈન્ટમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જાણો છો કે To The Point કાર્યક્રમ હોય એટલે અલગ અલગ મુદ્દા અને અલગ અલગ વિષય ઉપર આ કાર્યક્રમમાં મહત્વની ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. આજે સુરક્ષિત ઇન્ટરનેટ દિવસ છે. દર્શક મિત્રો, તમે જાણો છો કે આપણા યુવાનો અને ખાસ કરીને તમે જુઓ કે ઇન્ટરનેટનું જે ચલણ છે તે દિવસે ને દિવસે વધી રહ્યું છે. મહત્ત્વ તો એટલું વધી રહ્યું છે કે તમે જુઓ, ભૂલથી કદાચ એક દિવસ માટે પણ કદાચ નેટનો ડેટા, જેને આપણે ઇન્ટરનેટ કહેવામાં આવે છે, એ કદાચ બંધ થઈ જાય તો તહેસ નહેસ ક્યાંક થઈ જતું હોય છે. કેમ? કારણ કે ઇન્ટરનેટ વગર અત્યારે લોકોને ચાલતું નથી. પરંતુ આજની જો વાત કરવામાં આવે તો સુરક્ષિત ઇન્ટરનેટ દિવસની ઉજવણી સમગ્ર દેશમાં થઈ રહી છે. તમે જો, આજે 6 તારીખ ભલે હોય પરંતુ 7 તારીખે પણ આની ઉજવણી છે, 8 તારીખે પણ આની ઉજવણી છે. પરંતુ ઉજવણી કરવા પાછળનો મહત્વનો હેતુ શું છે એની ચર્ચા કરવી છે. સાથે સાથે ઇન્ટરનેટની જો વાત કરવામાં આવે તો ઇન્ટરનેટ વાપરવા માટેના કેટલાક ફાયદા તો છે જ, પરંતુ ગેરફાયદા પણ છે. સાયબર ક્રાઇમની ઘટનાઓમાં દિન પ્રતિદિન જ્યારે વધારો જોવા મળી રહ્યો હોય ત્યારે લોભામણી લાલચો પણ ક્યાંક ને ક્યાંક લોકોને ક્યાંક છેતરી રહી છે. ઇન્ટરનેટના માધ્યમથી આંગળીના ટેરવે ઇન્ટરનેટના માધ્યમથી થતો ફ્રોડ, એને ક્યાંક ને ક્યાંક સાયબર ફ્રોડ કહેવામાં આવે છે. એનું પણ દિવસે ને દિવસે જે વલણ છે, ચલણ છે, ક્યાંક ને ક્યાંક વધી રહ્યું છે. એને અટકાવવા માટે શું કરી શકાય? તમે જુઓ, સુરક્ષિત ઇન્ટરનેટ દિવસની જ્યારે આજે ચર્ચા કરતા હોય ત્યારે આજે ઇન્ટરનેટ ખરેખર સુરક્ષિત છે ખરું? અને સાથે સાથે ઇન્ટરનેટની સાથે આજનો યુવા સુરક્ષિત છે ઇન્ટરનેટથી? એની વિસ્તૃતમાં ચર્ચા કરવી છે અને ચર્ચા કરવા માટે મિત્તલ મહેતા જોડાયા છે, સાયબર એક્સપર્ટ, આપનું સ્વાગત છે. સાથે જ પાર્થો પંડ્યા કે જેઓ પણ સાયબર એક્સપર્ટ છે, આપનું પણ નિર્માણ ન્યૂઝમાં સ્વાગત છે. પાર્થો પંડ્યા, આપની પાસે એટલા માટે પહેલા આવવાનું હોય કારણ કે ઇન્ટરનેટના માધ્યમથી તમે જુઓ, મેં ઇન્ટ્રોડક્શનમાં કહ્યું એ પ્રમાણે આંગળીના ટેરવે ઇન્ટરનેટના માધ્યમથી થતો ફ્રોડ એને ક્યાંક સાયબર ફ્રોડ કહેવામાં આવે છે. પરંતુ જ્યારે આપણે આજે સુરક્ષિત ઇન્ટરનેટ ડેની જ્યારે આજે ચર્ચા કરતા હોય, પહેલાં તો મને એ જણાવો કે આજે જ આ દિવસની ઉજવણી કેમ, આજના દિવસની થીમ શું છે, એવું તો આજના દિવસે શું થઈ ગયું જેથી કરીને આ દિવસની ઉજવણી આજના દિવસે જ કરવામાં આવી?
ચોક્કસથી કહેવાય ને કે શરૂઆત જ્યારે થાય ને કોઈ નવી વસ્તુની, એ નવી વસ્તુનો દિવસ જ એના માટે ગણતરીમાં લેવામાં આવતો હોય છે. સાથે સાથે ખાલી એવું નહીં, પણ પ્રથમ વખત જ્યારે કહેવાય કે કોઈએ કોઈને ડેટા શેર કર્યો અને ત્યારે જે અલગ અલગ જે નેટવર્ક્સનું કનેક્શન થયું, that connection is basically known as internet. અને આજનો દિવસ એટલા માટે, આજની થીમ એટલા માટે કે આજની થીમ ઇમ્પોર્ટન્ટ એટલા માટે છે કે ઇન્ટરનેટના કારણે આંગળીના ટેરવા પર આપણી પાસે બધું જ છે.
પહેલી વસ્તુ એ કે લાઈક આપણે પહેલા ક્યારેક કોઈ વસ્તુ સમજવી હતી અથવા શીખવી હતી તો એના માટે આપણે આપણા જે ગુરુજી છે અથવા જે ચોપડીઓનો સહારો લેવો પડતો હતો. પરંતુ આજના દિવસમાં મારે કંઈ પણ શીખવું છે, હું જસ્ટ ગૂગલ કરીશ અને ગૂગલ કરીને એ વસ્તુ મને શીખવા મળી જઈ રહી છે. નાવ આ થયું છે શક્ય શેના કારણે? ઇન્ફોર્મેશન ઇન્ટરચેન્જના કારણે. અને ઇન્ફોર્મેશન ઇન્ટરચેન્જ થઈ શકી શેના કારણે કે આ એક અદ્ભુત જે ટેકનોલોજી છે, which is basically developed by ARPANET, જે બહુ બહુ નાનકડો એક પ્રોજેક્ટ હતો, એ પ્રોજેક્ટ હવે બની ગયો છે for the purpose of usage of whole world, જે છે ઇન્ટરનેટ. અને ઇન્ટરનેટમાં જે પ્રમાણે તમે શરૂઆતમાં જ ઇન્ટ્રોડક્શનમાં કીધું કે સાયબર ક્રાઇમ ઓબ્વિયસલી આંગળીના ટેરવે થઈ ગયો છે. જેમ કે આપણે પહેલા પણ જે ડિસ્કસ કર્યું હતું ઘણી બધી જે ક્રાઇમ્સ વિશે, ડીપફેક ટેકનોલોજીસ અને એના વિશે, તો એ બધું કેમ શક્ય બન્યું છે? તો એનું કારણ ઇન્ટરનેટ છે. જેમ કહેવાય ને કે સિક્કાની બંને બાજુ હોય, જે કહેવાય કે એક સારી બાજુ પણ હોય અને એક ખરાબ બાજુ પણ હોય, તો ઇન્ટરનેટ બંને તરીકે યુઝ થઈ રહ્યું છે. અને એના કારણે જ અત્યારે જે છઠ્ઠી તારીખ છે, 7 છે, 8 છે, તો એ રીતે અલગ અલગ દિવસે અલગ અલગ થીમ્સ જે છે એ રાખવામાં આવી છે સરકાર દ્વારા કે તમે એને નેશનલ ઇન્ટરનેટ ડે છે, ઇન્ટરનેશનલ ઇન્ટરનેટ ડે છે. This is just a myth, but yeah, the thing is important is awareness about it, and very well by today we will be discussing about that. Yeah.
જો વાત કરવામાં આવે ઇન્ટરનેટ ડે, સુરક્ષિત ઇન્ટરનેટ દિવસની જ્યારે ચર્ચા કરતા હોય, શું લાગે છે ખરેખર ઇન્ટરનેટ સુરક્ષિત છે, લોકો સુરક્ષિત છે? યુવાનોમાં સોશિયલ મીડિયાનું વળગણ તો વધી રહ્યું છે, પરંતુ ચલણ એનું એ જ છે. શું માનો છો તમે?
ફર્સ્ટ ઓફ ઓલ તો હું નિર્માણ ન્યૂઝ ચેનલને thank you કહીશ કે આ દિવસ સેલિબ્રેટ કરે છે અને મને ઇન્વિટેશન આપવા બદલ thanks a લોટ. જેમ તમે કહ્યું એમ કે આજ ઇન્ટરનેટ ડે છે, રાઈટ? સેફ દિવસે ને દિવસે ઇન્ટરનેટનો બહોળો ઉપયોગ થઈ જ રહ્યો છે, because અત્યારનું યંગ જનરેશન છે, ઇવન તમે એલ્ડર લોકો પણ જોશો તો બી એ લોકો પણ હવે દિવસે ને દિવસે એડિક્ટેડ થઈ જ ગયા છે ઇન્ટરનેટથી. Because internet એક એવી વસ્તુ છે કે તમે એક ફિંગર ટચથી તમે બધી જ વસ્તુ ઇઝીલી એક્સેસ કરી શકો છો. I mean, તમને કંઈ જોવે છે તો તમે ઘર બેઠા ઓનલાઈન વસ્તુ પરચેસ કરી શકો છો. કોઈ પણ વસ્તુ છે કે જે તમે એક ક્લિકથી તમે ઇઝીલી એક્સેસ કરી શકો છો, તો એને માટે એનો યુઝ બહુ જ વધી રહ્યો છે. પ્લસ તમે જેમ કીધું એમ સોશિયલ મીડિયા, તો because અત્યારના ફાસ્ટ ટ્રેન્ડમાં લોકોને એવું છે કે બધું કાંઈ પણ કરે, નાનામાં નાની ઇવન વસ્તુ કરશે તો બી સોશિયલ મીડિયા પર રાખવાનો ટ્રેન્ડ દિવસે ને દિવસે વધી રહ્યો છે. Because લોકોને ટ્રેન્ડ લાગે છે કે મેં કાંઈ પણ, સપોઝ કોઈ ફોન લીધો કે કોઈ પણ ઇવન લાઈફની નાનામાં નાની વસ્તુ પણ લોકો આજે ઇન્ટરનેટ ઉપર શેર કરતા હોય છે. હવે એક વસ્તુ સારી છે કે તમે તમારી મોમેન્ટ્સને લોકો સાથે શેર કરો, તમે ઇવન પબ્લિક સાથે કનેક્ટ થાવ, કે તમે એવું છે કે ભાઈ લોંગ ડિસ્ટન્સ છે તો આપણે મળી નથી શકતા, રાઈટ? તો આપણે આપણા રિલેટિવ્સને, ફ્રેન્ડ્સને કનેક્ટ કરી શકીએ. But at the same point કે તમને એક લેવલ સુધી ખબર હોવી જોઈએ કે કેટલી ઇન્ફોર્મેશન તમે સોશિયલ મીડિયા ઉપર અથવા તો ઇન્ટરનેટ ઉપર શેર કરો. એક લેવલ સુધીની જનરલ ઇન્ફોર્મેશન છે, ફોટોઝ છે કે જે તમને ખ્યાલ આવે કે જેનો મિસયુઝ નહીં થઈ શકે અથવા તો એની સાથે કઈ પ્રોબ્લેમ નહીં થઈ શકે આગળ જતા, એટલી જ ઇન્ફોર્મેશન તમે શેર કરો. હવે લોકો સિમ્પલ આજે સોશિયલ મીડિયા ઉપર કોઈ ટ્રીપ ઉપર જશે તો બી શેર કરશે, લાઈવ લોકેશન શેર કરતા હોય છે. તો એને કારણે આજે વર્નરેબિલિટીઝ બહુ વધતી જાય છે, because કે આજે લોકોએ સપોઝ કોઈ ટેગ કર્યું કે ભાઈ કુલ્લુ મનાલી શિમલામાં છે, XYZ location પર છે, તો આજે હેકર માટે કે જે તમને ફોલો કરતું હશે તો એની માટે ઇઝીલી ટ્રેક થઈ જશે કરવું કે તમારા લોકેશન પરથી. ઘણી વખત આજકાલ ચાઇલ્ડના કિડનેપિંગના કેસીસ થતા હોય છે સોશિયલ મીડિયાથી. તમને ખ્યાલ જ હશે કે વચ્ચે એક સાડી માટેનું ચેલેન્જ ચાલ્યું હતું કે ભાઈ ફિમેલ હોય તો એને સાડીના પોસ્ટ કરવાની અને એને બીજી ફિમેલને ટેગ કરવાની, રાઈટ? એ ટેગ પછી એના પરથી બહુ બધા આગળ જતા ચેલેન્જીસ આવ્યા હતા કે એ જ વસ્તુનું AI નો યુઝ કરીને ન્યૂડ વિડીયોઝ કરતા હતા. તો મારો કહેવાનો મતલબ એમ છે કે ઇન્ટરનેટના ફાયદા ઘણા જ છે, પણ તમને ખબર હોવી જોઈએ કે કેટલા લેવલ સુધી તમે એને એક્સેસ કરો અને કેટલા લેવલ સુધી તમારે તમારી પર્સનલ ઇન્ફોર્મેશન પબ્લિકલી શેર કરવી જોઈએ. અને સાથે સોશિયલ મીડિયામાં બી તમે કનેક્ટેડ છો તો એ જ લોકો સાથે કનેક્શન રાખો કે જેને તમે પર્સનલી ફેસ ટુ ફેસ ઓળખો છો. એવું નહીં કે મને કોઈ રિક્વેસ્ટ કરી કે હું ફ્રેન્ડ ફોલોવિંગ માટે અથવા તો મારા ફોલોવર્સ દેખાડવા માટે હું કોઈ પણ XYZ ની રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી લઉં, તો તમે વધારે વલ્નરેબલ થશો. કારણ કે આજે જેમ તમે કોઈ અનનોનથી તમને ખ્યાલ નથી, because કે ઓનલાઈન છે, કોઈ ફેક પ્રોફાઇલ બનાવીને તમારી સાથે ચીટ કરી શકે છે. તો આ બધી વસ્તુ એવી છે કે તમને ફાયદા તો છે જ, પણ સાથે તમને એટલું ખ્યાલ હોવો જોઈએ કે કઈ વસ્તુ કેવી રીતે યુઝ કરવી કે જેથી તમે સુરક્ષિત રહી શકો.
પાર્થોભાઈ, જનરલી જો આગળ તમે જે વાત કરીને, જે કનેક્શનની વાત કરીને, ત્યારે કનેક્શનની વાત કરતા હોય એટલે મને એક સરસ પ્રશ્ન પૂછવાનું એટલા માટે મન થાય કે જ્યાં કનેક્શન હોય ત્યાં સિલેક્શન તો હોય જ. સમજો તમે, કનેક્શનની વાત આવે, માનો કે એક દાખલો આપું છું એટલા માટે, જનરલી જો વાત કરીએ તો માનો કે કોઈનું 2 જીબી નેટ હોય અને 2 જીબી કદાચ પૂરું થઈ જાય અને આગળ એને વધુ સર્ફિંગ કરવું છે, વિડીયોઝ જોવા છે, ગીતો સાંભળવા છે, પરંતુ સામેવાળા જોડે એને સિલેક્શન તો કરવું જ પડે, કારણ કે કનેક્શન તો ગયું જ છે. હવે કનેક્શન ગયું હોય એટલે તમે જુઓ, સામેવાળા વ્યક્તિને આપણે કહીએ કે ભાઈ હોટસ્પોટ ચાલુ કરી દે, હું વાઈફાઈ કરું છું. કેમ? કારણ કે કનેક્શન જતું રહ્યું છે. એટલે એ વ્યક્તિનું જ્યારે આપણે સિલેક્શન કરીએ છીએ ત્યારે ક્યાંક ને ક્યાંક કનેક્શન એટેચ થાય છે અને પછી આપણા વિડીયો શરૂ થાય છે. અત્યારના સમયગાળામાં આવું જ્યારે જોવા મળી રહ્યું છે, આ પરિભાષાને આપ કઈ રીતે જુઓ છો?
ચોક્કસથી, જે આજની જે થીમ છે એ પણ બહુ સારી વસ્તુ છે, જે આપણા ઇન્ડિયાની જ થીમ કહેવાય કે "Together for better internet", right? તો જે સાથે આપણે છીએ અને ઓબ્વિયસલી વસ્તુ છે કે આપણે જ્યારે એમને કહીએ છીએ કે મારે હોટસ્પોટ જોઈએ છે ફ્રી, આ વર્ડ એક સિમ્પલ વસ્તુ છે, અથવા કનેક્શન માટે સિમ્પલ વસ્તુ છે કે જ્યારે આપણે એમને કહીએ છીએ કે મારે હોટસ્પોટ કનેક્ટ કરવું છે, હવે આપણને એ વસ્તુ ખબર નથી હોતી કે આપણા ડિવાઇસની અંદર આપણે જે ઇન્સ્ટાગ્રામ કે ગમે ત્યાંથી જે કોઈ પણ નવી નવી ટ્રીકો શીખી છે કે રીલમાં આવતું હતું કે ડેવલપર ઓપ્શન ઓન કરી દેવા કે કંઈ પણ વસ્તુ ઓપન કરી દેવી, તો એના કારણે તમારું ડિવાઇસ વલ્નરેબલ બનતું હોય છે ફોર the attacks. જેમ કે હમણાં વચ્ચે જ મેં એક કેસ ઉપર કામ કરી રહ્યો હતો ત્યારે એ જ વસ્તુ થઈ કે એક હોટસ્પોટમાં કનેક્ટ થયા અને હોટસ્પોટમાં જેવા કનેક્ટ થયા, ફ્રી હોટસ્પોટ હતું જે આપણું રેલવે સ્ટેશનનું હોટસ્પોટ હોય એમ, અને એમાં વચ્ચે એક હેકર બેઠો હતો અને જેણે આખે આખું જે ટ્રાન્ઝેક્શન હતું એ ટ્રાન્ઝેક્શન જ ટેક ઓવર કરી લીધું અને એ ટ્રાન્ઝેક્શનના ટેક ઓવરના કારણે એમના પૈસા પણ ગયા. અને કહેવાય કે મફતનું ક્યારે કોઈને સદતું નથી. એની ટર્મ હું એવું જ આપીશ, ગ્રીડીનેસ ઓફ કનેક્શન. કારણ કે આ ટર્મ એક સાચી વસ્તુ છે. કારણ કે હવે એક વસ્તુ સમજો, હું અગર તમને એમ કહું કે તમે એક એપ્લિકેશન ડાઉનલોડ કરશો અને એમાં તમને 50,000 રૂપિયા મળશે, તમે એક સેકન્ડ વિચારશો નહીં અને એ વસ્તુ ડાઉનલોડ કરશો. સેમ વે અગર હું તમને એમ કહું કે તમે આ આઈપી ને કનેક્ટ કરશો, આઈપી મતલબ એક નંબર હોય છે, જે નંબરને કનેક્ટ કરશો તો તમને ફ્રીમાં ઇન્ટરનેટ મળશે, બટ એ કનેક્શન કરવામાં તમારા આખે આખા સિસ્ટમનું એક્સેસ જઈ રહ્યું છે. જે ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ મોકલી મોકલીને જે પણ જે કન્ટેન્ટ ક્રિએટર્સ હોય છે, કંઈ પણ ત્યાં પબ્લિશ કરતા હોય છે કે આ રીતે વીપીએન કનેક્ટ કરી શકો છો, આ રીતે તમારું નેટ બચી શકે છે, બટ ઇન that case કશું ફ્રી નથી. એ હું ઘણી વખત રિપીટ કરું છું. અને ઘણી વખત જ્યારે એ કેસીસ જે જોઈએ છીએ ત્યારે જે તમે કીધું, મને સિનારીઓ સમજાયો કે હોટસ્પોટ કનેક્ટ થાય અને કનેક્શનમાં સિલેક્શન થઈ જાય છે, તો સાચી વસ્તુ છે કે અગર એક હોટસ્પોટમાં તમે કોઈને કહેશો કે લો મને કનેક્ટ કરવા દો, તો એ માણસ પણ ફ્રીમાં કશું નથી કરતો. કારણ કે આજકાલ એવા ટૂલ્સ મોબાઈલમાં અવેલેબલ છે કે જે તમારું આખે આખું ડિવાઇસની ઇન્ફોર્મેશન નીકાળી શકે છે કે કેટલું તમારું ડિવાઇસ વલ્નરેબલ છે, કયા કયા પોઈન્ટ્સ તમારા ડિવાઇસના વલ્નરેબલ છે. અને એ ફ્રી વાઈફાઈ કનેક્શન તમારા માટે જીવનભરની એક કહેવાય કે શીખ બની જશે અને જેના કારણે તમને નુકસાન તો થવાનું જ છે. અને આજની ટેકનોલોજી એટલી હાર્ડ એન્ડ ફાસ્ટ છે કે હું એક ક્લિકમાં કોઈનો પણ ગમે તેવો વિડીયો, ગમે તેવી ટેકનોલોજી, ગમે તેવું ડિવાઇસ હેક કરવું, that is possible. આજકાલ લોકોને એવું લાગતું હોય છે કે શું પણ શું થઈ જશે મારું ડિવાઇસ હેક કરીને, but A at the end તમારું ફેમિલીને અફેક્ટ કરશે અને કનેક્શન, કારણ કે 2 જીબી પૂરું થયા પછી તમને શાંતિ નથી જ થવાની કે જ્યાં સુધી તમે રીલ 10 કલાક સ્ક્રોલ નહીં કરો ત્યાં સુધી તમને શાંતિ નથી થવાની અને ફ્રીના ચક્કરમાં જ તમે સાયબર અટેકનો ભોગ બનતા હો છો. જી.
જ્યારે નીકળતી હોય ત્યારે તમે જુઓ કે યુવાધન ક્યાંક ને ક્યાંક રીલ્સના રવાડે એટલું બધું ચડી ગયું છે કે તમે ગમે ત્યાં જુઓ, ઓફિસ હોય, શેરી હોય, ગલી હોય, મહોલ્લા હોય, ગમે ત્યાં તમે જુઓ, ફોન જ્યારે હાથમાં હોય ત્યારે ઇન્સ્ટાગ્રામ અથવા ચાલુ હોય, વિડીયો યુટ્યુબના હોય ને શોર્ટમાં જઈને ડાયરેક્ટ ધીમે ધીમે રીલ્સ જોવાની શરૂ કરતા હોય છે. રીલ્સના રવાડે જ્યારે યુવાધન ચડી રહ્યું હોય, યુવાઓને ખાસ સંદેશ એટલા માટે આપ શું આપવા માગો છો? કારણ કે તમે જુઓ, ઇન્ટરનેટના ફાયદા તો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એના ગેરફાયદા પણ છે. રીલ્સના રવાડે જ્યારે યુવાધન ચડી રહ્યું હોય એને આપ શું શીખ આપવા માગો છો?
ફર્સ્ટ ઓફ ઓલ તો તમે જેમ કીધું એમ કે ઇન્સ્ટાગ્રામ છે, અધરવાઇઝ ઘણી બધી અલગ અલગ એપ્લિકેશન્સ આવે છે, રાઈટ? તો રીલ્સ જોવું, મતલબ લોકો અત્યારે કેવું છે કે તમે એક રીલ્સ જોશો, બે રીલ્સ જોશો, પછી એ એક ટાઈપનું એડિક્શન થતું જાય છે તમને કે ભાઈ તમે ટાઈમ છે અને તમારો ટાઈમ તમે કેટલો એનામાં ઇન્વેસ્ટ કરો છો ને એ તમને આઈડિયા નથી રહેતો એકચ્યુઅલી. અને પ્લસ પછી તમે રીલ્સના ચક્કરમાં ને ચક્કરમાં તમે તમારા મોબાઈલ ડેટા તો યુઝ થાય જ છે, પણ તમારા જે પ્રાયોરિટીના વર્ક્સ છે એ નથી થતા. આજે તમે ઇન્ટરનેટનો યુઝ કરો છો, રીલ્સનું બધું જોવો છો, વાત સાચી છે, પણ ઘણીવાર ઘણા રીલ્સ એવા પણ આવતા હોય છે કે તે જે તમને પ્રોપરલી ગાઈડ ન કરે તો તમે મિસગાઈડ થઈને ઊંધી વસ્તુ કે ઘણી વખત તમારી સાથે ન બનવાની વસ્તુ પણ બની જતી હોય છે. ઘણા રીલ્સ એવા હોય છે કે જે તમને ગાઈડલાઈન આપતા પણ હોય છે. એવું નથી કે રીલ્સ ના જુઓ, પણ મારું યુવાધનને એટલું જ કહેવું છે કે અત્યારનું આપણું ટેકનોલોજી છે કે હવે તો બધું એઆઈ બેઝ થતું જાય છે, રાઈટ? આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો યુગ આવી ગયો છે. તો તમે જેટલું તમારું નોલેજ અપગ્રેડ કરશો એટલા તમે આગળ જઈને તમને પ્રોબ્લેમ નહીં થાય, because કે હવે બધી જ વસ્તુ અગર તમે અપડેટેડ નહીં રહો તો તમારી લાઈફમાં બહુ બધા ચેલેન્જીસ આવી શકે છે. આપણે આપણો જે કિંમતી ટાઈમ છે એ આપણે રીલ્સ પાછળ છે કે અધરવાઇઝ કોઈ વિડીયોઝ જોવામાં કે એવા માટે બહુ જ આપણે મતલબ વેસ્ટ કરતા હોય છે, because કે આપણે તમે જોશો 100-200 રીલ્સમાંથી તમારી માટે ખાલી 5 થી 10 જ રીલ્સ એવી હશે કે જે તમારી માટે એકચ્યુઅલી ઇમ્પોર્ટન્ટ હશે, કે જેમાંથી તમને કાંઈક મેસેજ મળશે. અધરવાઇઝ 90% તો એવી જ હશે કે જેમાં તમને કાંઈ જ મેસેજ નહીં મળે, પણ તમારો ટાઈમ જશે અને તમે એક લેવલ એડિક્ટેડ થતા જશો. તમને ખ્યાલ નહીં આવે એડિક્શનનો, પણ તમે અગર તમને એ વસ્તુ નહીં મળે પછી ધીરે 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 તમને એવું થશે કે મને આ વસ્તુ જોયા વગર ગમતું નથી, મને આ વસ્તુ મતલબ કે રીલ્સ પાછળ કે કોઈ મોબાઈલ ડેટા એક્સેસ કરવા પાછળ તમને એવું થશે કે ભાઈ હું આ વસ્તુ જોયા જ કરું. મારું યુવાધનને એટલું જ કહેવું છે કે તમે કોઈ પણ વસ્તુ કરો પણ બધી વસ્તુની એક લિમિટ સેટ કરો. પ્લસ તમે આજે અગર સ્ટુડન્ટ લેવલે છો તો તમે ફિક્સ કરો કે ભાઈ તમારે કઈ ટાઈપના રીલ્સ, આજે એજ્યુકેશન રિલેટેડ વસ્તુ ઘણી બધી આવતી હોય છે, રાઈટ? તો તમે એવા વસ્તુ જોવો કે જે તમને આગળ જતા તમારા કરિયર માટે હેલ્પફુલ થઈ શકે. અત્યારે એઆઈ છે, data machine, I mean machine learning છે, ડેટા સાયન્સ છે, આ બધા જ ફિલ્ડ છે એ ખૂબ જ વાસ્ટ છે. સાયબર સિક્યોરિટી છે કે જે આગળ જતા તમને ખૂબ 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 તમે એમાં તમારું કરિયર સેટ કરી શકો છો. તો તમે તમારો ટાઈમ એવી વસ્તુમાં ઇન્વેસ્ટ કરો કે જ્યાં જઈને તમારું કરિયર સેટ થાય. એવું નથી કે તમે એન્ટરટેનમેન્ટ ના લ્યો, એન્ટરટેનમેન્ટ કરો, પણ તમે સાથે એ પણ વિચારો કે તમારે કયા ફિલ્ડમાં જવાનું છે. તમે એ ફિલ્ડ રિલેટેડ તમે રીલ્સ જોવો કે યુટ્યુબના વિડીયોઝ જોવો, ચેનલ સબસ્ક્રાઇબ કરો. આજકાલ બધી જ વસ્તુ ઇન્ટરનેટ ઉપર અવેલેબલ છે.
અને સાથે સાથે ઇન્ટરનેટ યુઝ કરતા ટાઈમે એ બધી વસ્તુ તમારે જોવી કે રીલ્સ છે તે બધી વ્યવસ્થિત છે કે નહીં. તો એ રીતે યુવાને મારે એટલું જ કેવું છે કે તમે બધું વ્યવસ્થિત ચેક કરજો એક વખત.
કે નેટ વાપરતા હોય બધી રીતે સેટ થતા હોય છે. નેટ અને સેટ સમજજો. નેટ વાપરનાર વ્યક્તિને કરિયરમાં કરિયર સેટ કરવું હોય નેટ વાપરનાર વ્યક્તિએ, તો કઈ રીતે ઇન્ટરનેટના માધ્યમથી એ કરિયર સેટ કરી શકે, જેથી કરીને એ આગળ વધી શકે, નવું નવું શીખી શકે? કારણ કે આજે ઉજવણી થઈ રહી છે, તમે જુઓ આ દિવસની.
ચોક્કસ. તો જે પ્રમાણે તમે કીધું એ જ પ્રમાણે કે ઇન્ટરનેટનો સદુપયોગ, that's the most important topic you need to talk about or anyone need to talk about. કોઈએ પણ આ જ વિશે વાત કરવી જોઈએ, કારણ કે હવે દેખો, જે પ્રમાણે તમે પણ કીધું, મેં પણ પહેલા કીધું કે સિક્કાની બંને પાસા હોય. હવે ઇન્ટરનેટનો સદુપયોગ કઈ રીતે થાય? તો ઇન્ટરનેટની ઉપર તમારી પાસે ઘણું બધું રિસર્ચ મટીરિયલ મળી રહે છે. સાથે સાથે ઇન્ટરનેટની અંદર જ અગર સેટ થવું હોય તો પણ એવા ઓપ્શન્સ છે. સાયબર સિક્યોરિટી એક ઓપ્શન છે જે ઇન્ટરનેટ સેફટી માટે. અગર તમારે 24 કલાક ઇન્ટરનેટ જ યુઝ કરવું છે, તમે કરો, ના નથી, પણ સાયબર સિક્યોરિટી માટે કરો. અથવા સાયબર સિક્યોરિટી સાથે સાથે there are multiple fields, digital marketing, then moreover career fields છે. જેમ કે ડિજિટલ માર્કેટિંગની અંદર તમે માર્કેટિંગ કરીને ઓનલાઈન જે તમે ઇન્ટરનેટનો યુઝ કરી રહ્યા છો, એસઈઓ છે, સર્ચ એન્જિન ઓપ્ટિમાઇઝેશન, તો આના વિશે તમે રિસર્ચ કરી શકો. સાથે સાથે જે પણ વસ્તુઓ તમે શીખી રહ્યા છો, અગર તમને કોઈ વસ્તુ સમજણ નથી પડતી, we do have artificial intelligence, ChatGPT. તમને જે વસ્તુ કોઈ સમજાઈ નહીં શકે કે કોઈ ગૂગલની અંદર જે સર્ચમાં તમને જે રિઝલ્ટ નહીં મળે, એ ફિલ્ટર્ડ રિઝલ્ટ તમને ચેટ જીપીટી એક અલગ ફોર્મેટમાં કરી આપશે. આજકાલ કેવું છે કે ઇન્ટરનેટનો સદુપયોગ જેટલો કરી શકશો એ ઇમ્પોર્ટન્ટ એના માટે છે, કારણ કે અગર હું તમને કહું કે there are multiple option, cyber સિક્યોરિટીમાં અમે એવી વસ્તુઓ શીખવાડીએ છીએ જેનાથી તમે જે ડીપ વેબ, જે કહેવાય કે ડીપ રિસર્ચ પેપર્સ જે છે, કે જે રિસર્ચ પેપર ડાયરેક્ટલી તમારી પાસે એક્સેસેબલ નથી, પણ એ રિસર્ચ પેપર તમારે એક્સેસ કરવા છે, તો એ વસ્તુઓ પણ શીખવાડવામાં આવે છે. અને ઇન્ટરનેટથી તમે એ વસ્તુ પણ શીખી શકો છો કે ઇન્ટરનેટને અગર તમે કહેશો કે મારે આ સ્પેસિફિક રિસર્ચ પેપર જોઈએ છે, તો ઇન્ટરનેટ સામેથી તમને કહેશે કે હા, આ રીત છે જે રીતથી તમે જઈ શકો છો. ઇવન ચેટ જીપીટી ને કહેશો તો ચેટ જીપીટી પણ તમને રસ્તો બતાડશે to find out deep web technology data. હવે એ ઇલીગલ વસ્તુઓ નથી, બટ એ તમારું રિસર્ચ છે. અને એક યુવાધનને એક સિમ્પલેસ્ટ વસ્તુ છે કે research is the most important and that is the future. કારણ કે જો તમે એક ઇન્ટરનેટનો સદુપયોગ કરશો, internet have multiple things. આજકાલ હવે જેમ આપણે મૂવીઝમાં બહુ એક ફની વસ્તુ સાંભળેલી છે કે બોમ્બ બનાના सीख लिया તો इंटरनेट से सीख लिया, બટ હમે વો નહીં કરના હે. આપણે એ વસ્તુ કરવાની છે કે ઇન્ટરનેટથી આપણે સેફટી કઈ રીતે કરી શકીએ. જેમ કે ઘણા બધા સ્ટુડન્ટ્સ મારા જે મેં જોયેલા છે કે એ સ્ટુડન્ટ સદુપયોગ કરે છે, જેમણે અત્યારે 1930 જે વેબસાઇટ છે જે સાયબર ક્રાઇમની જે વેબસાઇટ છે for the purpose of Rajasthan Police, તો એ લોકોને ઇમ્પ્રોવાઇઝ કરવા માટે એ ઇન્ટરનેટનો યુઝ કર્યો છે. સાથે સાથે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો યુઝ કરીને એમાં એવા અમુક ફીચર યુઝ કર્યા છે અથવા ફીચર ડેવલપ કર્યા છે, જે ફીચર્સ સાયબર ક્રાઇમને અટકાવવા માટે હેલ્પફુલ થઈ રહ્યા છે. સાથે સાથે હું તો યુવાધનને એ જ કહું કે ઇન્ટરનેટનો યુઝ કરીને એવી ટેકનોલોજીસ ડેવલપ કરો અથવા એવી વસ્તુઓ નવી નવી શીખીને ડેવલપ કરો કે જે તમને અને તમારા જે રિલેટિવ્સ છે. હું તો એ જ કહું છું કે શરૂઆત પોતાનાથી કરો, પોતાને સિક્યોર બનાવો. કારણ કે અત્યારે ઇન્સ્ટાગ્રામે એ નવું ફીચર કદાચ એડ પણ કરી દીધું છે કે રીલ્સ પર એક લિમિટ આવી ગઈ છે કે 2 કલાક કે 1 કલાક પછી તમે એ વસ્તુ એક્સેસ નહીં કરી શકો. તો એવી ઘણી એપ્લિકેશન્સ પણ છે જે તમારો ઇન્ટરનેટ ટાઈમ ઓછો કરવા માટે અથવા લિમિટેડ કરવા માટે યુઝ થઈ શકે છે. તો ઇન્ટરનેટનો જેટલો બને એટલો સદુપયોગ, જે હું કહી રહ્યો છું કે ચેટ જીપીટી છે, એઆઈ છે, જેમિની છે, ઘણા બધા એવા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે જે તમને સદુપયોગ સારા વેમાં શીખવાડશે. કારણ કે હવે મને માલવેર બનાવતા આવડે એ અલગ વસ્તુ છે અને એ લોકોને સારા વેમાં એ વસ્તુ એક્ઝિક્યુટ કરાવી ટાઈમ કન્ઝપ્શન બચી શકે છે. જેમ કે ઘણી બધી વસ્તુઓ તમારે મેન્યુઅલી કરવી પડતી હોય છે, એ મેન્યુઅલી કરવી પડતી વસ્તુ ઇન્ટરનેટની હેલ્પથી તમે એ વસ્તુને ઓટોમેટ કરી શકો છો અને એ ઓટોમેટ થશે તો તમારું કામ પણ ઈઝી થશે અને તમારી જે પ્રોડક્ટિવિટી છે એ પ્રોડક્ટિવિટી પણ વધશે. અને સમય હશે તો ઓબ્વિયસલી વસ્તુ છે કે તમે કંઈ પણ કરી શકશો. અને ઇન્ટરનેટ સેફ રીતે યુઝ કરવા માટે એક સિમ્પલેસ્ટ વસ્તુ છે કે તમે એવી વેબસાઇટ ન જ વિઝિટ કરો કે જ્યાંથી તમને નેગેટિવ થોટ્સ આવી શકે. એના કરતા તમે કોઈ જે કહેવાય કે નોલેજની વેબસાઇટ છે, સાયન્સ હબ છે કે સાયન્સ રિસર્ચ પેપર છે, IEEE છે, તો આ બધા પર અગર તમે વિઝિટ કરશો તો તમને એવી એવી વસ્તુઓ શીખવા મળશે કે જે વસ્તુઓ તમે ક્યારેય વિચારી પણ નહીં. જી.
બિલકુલ. મિત્તલબેન, તમે જુઓ કે ઇન્ટરનેટે અમુક લોકોને ક્યાંક ને ક્યાંક રોજગારી એટલા માટે આપી છે કે ઘરે બેઠા ધંધો કરી શકે છે. દાખલા તરીકે સાયબર કાફેવાળા હોય, એ ઇન્ટરનેટના માધ્યમથી સરકારી પરીક્ષાના ફોર્મ હોય કે અલગ અલગ જે પાસપોર્ટના ફોર્મ હોય, પાન કાર્ડના ફોર્મ હોય, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, અલગ અલગ વસ્તુઓ ઇન્ટરનેટના માધ્યમથી નીકાળી શકે છે. એક પોતાનું આગવી ઓળખ ધરાવે છે ઇન્ટરનેટના માધ્યમથી. અધરવાઇઝ જો વાત કરવામાં આવે તો અત્યારે ડેટા ઓપરેટિંગ સિસ્ટમ છે આખી, એના થ્રુ કેપ્ચા કોડ આવે છે, એના થ્રુ લોકો ક્યાંક ને ક્યાંક કેપ્ચા કોડના મદદથી પણ ઘરે બેઠા સારી એવી આવક પણ મેળવી રહ્યા છે. માનો કે એક પેજના 20 રૂપિયા કોઈક લેતું હોય તો એવી અલગ અલગ જગ્યાએ આની ઓપોર્ચ્યુનિટી પણ સારી છે. એવા લોકોને આજે આપ શું સલાહ આપવા માંગો છો?
ઇન્ટરનેટનો યુઝ એટલે મતલબ કે તમે રોજગારી તો આપે જ છે, નો ડાઉટ, because કે અત્યારે તમે જોશો કે ઇન્ટરનેટનું માધ્યમ જ છે કે કોરોના આવ્યો, રાઈટ, એ પછી બધી જ વસ્તુ I think for 2 years, like 2020 and 2021, right, 2 વર્ષ માટે તમે મોટી મોટી IT companies જોશો કે જે કમ્પ્લીટલી રિમોટ વર્કમાં શિફ્ટ થઈ ગઈ હતી, રાઈટ? તો ઇન્ટરનેટ છે કે જેના દ્વારા જ આ વસ્તુ પોસિબલ થઈ શકે છે, રાઈટ? પણ હવે તમે જેમ કહો છો એવી રીતે કે ઇન્ટરનેટે ઘણા બધાને રોજગાર આપ્યો છે. સો ઇન્ટરનેટ છે એ પોઝિટિવ વસ્તુ જ છે કે અગર તમારે આજે કોઈ પણ વસ્તુ કરવી હોય, because પહેલાનો જમાનો એવો હતો કે તમારે કઈ કરવું હોય તો કોઈને પૂછવું પડે કે કોઈની પાસે જવું પડે કે ભાઈ, મને આ શીખવું, રાઈટ? પણ હવેના યુગમાં એવું નથી. તમને કાંઈ પણ જોઈએ તો તમે ઇઝીલી youtube પરથી એક્સેસ કરી શકો છો કે અધરવાઇઝ કોઈ પણ અધર સોર્સિસ છે કે જ્યાંથી તમે રિસર્ચ પેપર છે કે કોઈ પણ રીતે નવી નવી ટેકનોલોજી, જેમ કે ભાઈએ કીધું કે ચેટ જીપીટી ઇન્ટ્રોડ્યુસ થયું છે, રાઈટ? તો તમારે ઘણા બધા વસ્તુ એવું છે કે જેનો આન્સર તમને ઇઝીલી ઇન્ટરનેટ ઉપરથી મળી જ રહે છે. પ્લસ તમે જેમ કીધું એવી રીતે કે ઘણા એવી વર્કિંગ મધર્સ હોય છે કે જેની માટે ફિઝિબલ નથી કે આઉટસાઇડ જઈને જોબ કરવી, રાઈટ? તો તમે ઘર બેઠા બેઠા આજે એ જ વસ્તુનું તમે સદુપયોગ કરી શકો છો કે તમે ફ્રી ટાઈમે તમારા જે અવર્સ હોય એ પ્રમાણે તમે ઇઝીલી ઘર બેઠા પણ તમે આજે કમાઈ શકો છો કે અર્ન કરી શકો છો. તો ઇન્ટરનેટ બેઝિકલી સારી જ વસ્તુ છે, પણ જેમ તમે કીધું એમ કે કોઈ પણ વસ્તુ છે તો એને કેવી રીતે યુઝ કરવી ને હ્યુમન હેન્ડમાં છે. કે તમે આજે કોઈ વસ્તુ છે, સપોઝ કે હું ઇન્ટરનેટનો યુઝ કરું છું, તો કઈ ટાઈપની મારા મોબાઈલમાં અથવા મારા ડિવાઇસમાં કે જે પણ ડિવાઇસનો હું યુઝ કરું છું તો એને કેવી રીતે સિક્યોર કરું? જેમ કે હું કોઈ લેપટોપના માધ્યમથી કનેક્ટ થાઉં છું, તે લેપટોપની અંદર મારા સોફ્ટવેર છે હું અપડેટેડ રાખું, એની અંદર એન્ટીવાયરસનો યુઝ કરું, હું એવી વેબસાઇટ્સનો યુઝ કરું કે જે વેબસાઇટ છે, રાઈટ, એ એમાં HTTPS હોય મોસ્ટ પ્રોબેબલી, કે જે HTTP ઉપર રન ન થતી હોય, અથવા તો ડોમેઇન નેમ છે કે URL છે હું ચેક કરું કે મારી ઉપર ફિશિંગ અટેક્સ ના થાય. સો આ બધી ડિફરન્ટ ડિફરન્ટ સિમ્પલ ટેકનોલોજી છે કે સિમ્પલ વસ્તુ જ છે કે જે તમને અવેરનેસ માટે ઇમ્પોર્ટન્ટ છે, because આજકાલ ફિશિંગ છે એ બહુ એટલે બહુ ઇઝીલી થતું હોય છે, રાઈટ? કે તમને ખબર નથી હોતી. એવી રીતે એક ફિશિંગ આવે છે કે જેમાં તમને QR code આપે છે કે આજકાલ હવે તમે સાંભળ્યું હોય કે તમે એટલું અર્નિંગ કરો, તમને QR code scan કરશો તો તમારા અકાઉન્ટમાં પૈસા આવી જશે, રાઈટ? તો હવે ઘણી વખત કેવું થતું હોય છે કે હેકર્સ કે ક્રિમિનલ્સ હોય છે, રાઈટ, તે તમને પહેલા કેવું કરશે કે ટ્રસ્ટ બિલ્ડ કરશે કે તમને ઓનલાઈન વર્ક આપશે, તમને પૈસા પણ આપશે સામે પર આ બેઝિસ ઉપર, પણ પછી તમને એવું કહેશે કે ભાઈ, આ QR code તમે સ્કેન કરો એટલે તમારા અકાઉન્ટમાં પૈસા આવી જશે. તમે 3 થી 4 વખત કરશો એટલે સક્સેસફુલી થઈ પણ જાય છે, રાઈટ? કે એકવાર તમારો ટ્રસ્ટ એ લોકો બિલ્ડઅપ કરી લેશે. હવે નેક્સ્ટ ટાઈમ એવું થશે કે જ્યારે તમે ટ્રસ્ટમાં આવી જશો પછી તમને કામ આપશે, પછી એક QR એવી રીતે શેર કરે છે કે ભાઈ, તમારામાં ભૂલથી અકાઉન્ટમાં પૈસા આ આવી ગયા છે, એટલે તમારા અકાઉન્ટમાં આવી ગયા છે, તો તમે આ સ્કેન કરો બીજો QR, એટલે તમારા અકાઉન્ટમાં બીજા પૈસા આવી જશે. તો તમે જ્યારે એ QR scan કરો છો ત્યારે કેવી રીતે થતું હોય છે કે એ QR આખો એ મેનિપ્યુલેટેડ QR code હોય છે, તો તમારા અકાઉન્ટમાં પૈસા રિસીવ થવાની બદલે તમારા અકાઉન્ટમાંથી પૈસા બધા જતા રહેતા હોય છે. તો તમે જ્યારે ઓનલાઈન કાંઈ પણ વસ્તુ કરો છો રિલેટેડ ટુ પેમેન્ટ, તો પેમેન્ટ વખતે ખાસ ચેક કરો કે તમે QR code scan કરતા હો અથવા તો કોઈ પેટીએમની રીતથી તમે પેમેન્ટ રિસીવ કરતા હોય કે પે કરતા હોય. અગર તમારે રિસીવ કરવાનું છે તો તમારા પે ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેતું નથી, રાઈટ? પ્લસ તમે કોઈ પણ QR code scan કરો તો એ પહેલા તમે ચેક કરો કે એમાં બધું પ્રોપર છે. ઘણી વખત આ રીતના ફ્રોડ્સ બહુ આજકાલ કોમન થતા હોય છે.
આ પ્રકારના જે ગંભીર ગુનાઓ જ્યારે બનતા હોય છે ત્યારે ખાસ કરીને સાવચેતી અને સલામતી આપણા ઉપર જ છે ને આપણે પણ એક સમજણ કેળવવી જોઈએ કે આવું ન થાય અને સામેવાળા વ્યક્તિને પણ જાણવાનો પ્રયત્ન કરવો જોઈએ અને એપ્લિકેશનને બહુ સરળતાથી લેવી પણ નહીં. પાર્થોભાઈ અને મિત્તલબેન, આપ જોડાયા, ખૂબ સરસ એવું માર્ગદર્શન આપે આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના To The Point કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, નવા ગેસ્ટ સાથે. ત્યાં સુધી જોતા રહો Nirmana News. નમસ્કાર.